નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે ખાસ આપણે ઓર્ગેનિક ખેતીની ચેનલ છે, પણ આમ તો આ અત્યારે પોઝિશન જે ઝાકળો અને જે એમ કહીએ કે જે કેમિકલવાળી દવાઓ છે એનો બેફામ ઉપયોગ થાય છે, ત્યારે આપણે ખાસ કરી અને કેમિકલવાળી સારી દવા વિશે માહિતી આપવા આવ્યા છે. કેમ કે જો સારી દવા એક જ રાઉન્ડ મારશે તો બીજી જે ડુપ્લિકેટ કેમિકલો છે એ નહીં નાખવા પડે અને જમીન ઓછી બગડે. બગડે તો આમાંય બગડે, પણ ઓછી બગડે. પણ જો સારી દવાઓનો આપણે પહેલાં એક ખેડૂતને કહી દઈએ તો જે ઓલી ડુપ્લિકેટના 3 રાઉન્ડ હોય એ સારી દવામાં એક જ રાઉન્ડમાં કામ થઈ જાય અને ખેડૂતના પણ પૈસા બચે. એ માટે મિત્રો ખાસ કરી અને આપણે જીરું અને ધાણા આ બંનેનું વાવેતર કરેલા ખેડૂત મિત્રો છે એ વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને તમામ માહિતી છે એ મળી જાય આ દવા વિશે. તો આપણે જે વાત કરવી છે કે ઘણા બધા ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ કરે છે, ઘણા બધા ખેડૂત મિત્રો છે આ દવાનો ઉપયોગ નથી કરતા. તો ખાસ કરી અને ગેલેલિયો કરી અને દવા આવે છે જે આપણે ખૂબ સારું આનું રિઝલ્ટ આવે છે. એનું કારણ એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ અમારા કોન્ટેક્ટમાં હોય કે પેસ્ટિસાઇડ્સ કલરની દવાઓનો ઉપયોગ કરતા હોય, તો એનું કહેવાનું એમ છે કે આ દવા છે એ ઓછા ખર્ચમાં સારામાં સારું રિઝલ્ટ આપે છે. જે એની સરખામણીએ બીજી દવાઓ છે, ડુપ્લિકેટ દવાઓ છે, એનું રિઝલ્ટ આવતું નથી. તો મિત્રો, જે ખેડૂત મિત્રો છે ઘણા બધા આપણી કોન્ટેક્ટમાં કે જે કેમિકલવાળું કરતા હોય, તો એનું કહેવાનું એમ છે કે આ જે ગેલેલિયો દવા છે એનું સારામાં સારું રિઝલ્ટ આવે છે, એની સરખામણીએ બીજી દવાઓ છે એનું રિઝલ્ટ આવતું નથી અને ખોટા ખર્ચ લાગે છે. એ હેતુથી જ આપણે આ વિડીયો બનાવ્યો છે. હવે મિત્રો, ખાસ કરી અને ગેલેલિયો દવા છે એ તમે આમ તો જીરામાં વધારે ઉપયોગ થાય છે, ઘણા બધા ખેડૂત મિત્રો જીરામાં જ સ્પેશિયલ ઉપયોગ કરે છે, પણ આપણી સાથે જે ઘણા બધા ખેડૂત મિત્રોનો અનુભવ છે તો એ પણ ધાણાની અંદર આનો ઉપયોગ કરે છે. તો જે ધાણાનું ફ્લાવરિંગ ખરે છે એ ફ્લાવરિંગ ખરતું નથી અને ઝાકળની અંદર ખાસ કરીને અત્યારના સમયે જે ઝાકળો આવે છે તો આ ઝાકળોની અંદર જે ફ્લાવરિંગ ધાણાનું ખરે છે એ આ ગેલેલિયો રાઉન્ડ મારી દે છે તો ધાણાનું ફ્લાવરિંગ ખરતું નથી અને દાણો છે એ કમ્પ્લીટ બંધાઈ જાય છે. આવા ગયા વખતે પણ ઘણા ખેડૂત મિત્રોએ અનુભવ કર્યા અને એની પાસેથી માહિતી આપી કે માહિતી લીધી. કેમ કે આપણે તો ઇન્ટરેસ્ટ છે જ નહીં કેમિકલવાળી ખેતીમાં, પણ ઘણા બધા ખેડૂત મિત્રો હતા કે આ માહિતી તમે પહોંચાડો તમારા વિડીયો થકું. કેમ કે અત્યારે કંપનીની અંદર ઘણી બધી કંપનીઓ એવીઓ છે કે જે ડુપ્લિકેટ દવાઓનો ઉપયોગ કરે છે, પણ જો આપણે સારામાં સારી દવાઓ છે એ વિશે એકમાં વિડીયો બનાવો કે જેથી કરી અને ખેડૂત મિત્રો છે એ છેતરાય નહીં, એના માટે જ આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, આ જે જીરાની અંદર જે 50 આમ તો 45થી 60 દિવસના અંદર જ્યારે દાણા બંધાવવાનો સમય હોય, ફ્લાવરિંગનો સમય, ત્યારે આનો રાઉન્ડ મારવો જોઈએ. અને આપણે જે ખાસ કરી અને ધાણા છે, ધાણાની અંદર પણ જ્યારે કોક કોક ફ્લાવરિંગ આવતું હોય અને સબ આમ કહીએ તો ફ્લાવરિંગ લગભગ આવવાની તૈયારી બધી થઈ ગઈ હોય અને આખું ખેતર છે ધોરું દેખાતું હોય ત્યારે પણ આનો રાઉન્ડ મારો. વધીને 2 રાઉન્ડ આની જરૂર પડશે, ત્રીજા રાઉન્ડની જરૂર નહીં પડે. 2 રાઉન્ડ મારશો એટલે તમને ખૂબ સારો આનો ફાયદો થશે. અને એમ કહીએ તો ખેડૂતના હિતમાં આપણી ચેનલ છે. ગમે ત્યારે કોઈ પણ સારી દવાઓ હોય એની માહિતી આપવી, ઓર્ગેનિક અથવા પેસ્ટિસાઇડવાળી કે જે આપણે ગાય આધારિત ખેતીવાળી, ખેડૂતના હિતમાં કોઈ પણ સારું કામ થતું હોય તો આપણી ચેનલ A to Z ટાઈમે ગમે ત્યારે વિડીયો બનાવવા તૈયાર જ છે. એટલે મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને હજી પણ પ્રશ્ન હોય તો આપણું એક વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમને વધુ માહિતી જોતી હોય તો ત્યાંથી મળી જશે. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.